ડભોઈ તાલુકાના પલાસવાડા ફાટક માથાનો દુખાવો રાજ્યધોરી માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા તો ડભોઈથી કપુરાઈના 26 કિલોમીટર પસાર કરતા પોણો કલાક થાય છે. તો આપને જણાવી દઈએ કે સરિતા બ્રિજ શાંતિથી પસાર થાય તો પલાસવાડા જામ મળે છે. આગળ કપુરાઈ ચોકડી સુધીના 26 કિલોમીટરના રસ્તાનું અંતર કાપતા વાહન ચાલકોને દોઢ કલાક નીકળી જાય છે, જેને કારણે નોકરિયાત, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, એમ્બ્યુલન્સનો સમય પણ સચવાતો નથી. ડભોઈ વડોદરા રાજ્ય ધોરીમાર્ગ પર છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિકનું ભારણ એટલી હદે વધી ગયું છે કે ડભોઈથી વડોદરા જતા સુધીમાં ટ્રાફિક જામના ત્રણ ત્રણ સેન્ટરોમાંથી પસાર થવું પડે છે. તેમાંય રજા કે અમાસને દિવસે ટ્રાફિક બમણો થઈ જાય છે. સરિતા બ્રિજ બાદ પલાસવાડા ફાટક પાસે મોટા ભાગે વાહન ચાલકોને જામમાં લગભગ 45થી 50 મિનિટ બગડે છે. ત્યારબાદ કપુરાઈ ચોકડી પર તો નેશનલ હાઈવેનો ઓવરબ્રિજ હોવા છતાં ટ્રાફિક જામના દ્રશ્યો રોજે રોજ જોવા મળે છે, જેને કારણે નોકરિયાતો કે વિદ્યાર્થીઓ સમયસર પોતાની ફરજ કે શાળા પર પહોંચી શકતા જ નથી. ઘણીવાર એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાયેલી જોવા મળે છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે પલાસવાડા ફાટક પર ઓવરબ્રિજ બનાવવા માંગ કરાઈ છે.